દહેજના સેઝ ટુ કંપનીમાં ભીષણ આગ. નિયોજન કેમિકલના વેરહાઉસમાં મોડી રાત્રે લાગી ભીષણ આગ, સદનસીબે જાનહાની ટળી. ભરૂચના દહેજ સેઝ ટુમાં આવેલી નિયોજન કેમિકલ કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આગની ઘટનાને પગલે કંપનીમાં કામ કરતા કર્મચારીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. આગની જ્વાળાઓ દૂર સુધી દેખાતી હતી. આગનો મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. આસપાસની કંપનીઓના ફાયર ફાઇટર્સ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા. સંયુક્ત પ્રયાસોથી આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. ઘટનાની જાણ થતાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબીના અધિકારીઓ પણ તાત્કાલિક સ્થળ પર દોડી ગયા હતા. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જેને કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ઉલ્લેખનીય છે કે દહેજમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે. અહીં વારંવાર આગની ઘટનાઓ બનતી રહે છે. આ ઘટનામાં કંપનીના વેરહાઉસમાં આગ લાગી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી.
એવું જ લાગે.
તો
રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, દહેજ.
એલાઉન્સ ના કરે આપણા વાળા ડોબલ છે.
હા, પવન એમનો હતા આવશે. હા ભાભી,
હમ. બાકી તો બહુ એ થાય.
તો બધું રોડ પર જાય છે,
બાજુમાં એની કંપની હોય તો હલકી જ જાય ને.
હળગી જ જાય ને. તો ભાભી, આખો પ્લાન્ટ જ હળગી ગયેલો હે,
એવું જ લાગે.
પાછી હોય છે.
આ લાગે છે ને આગ જોવા જ તમે આવ્યો હા કે આગ જોવા જ તમે આવ્યા.
આખી કંપની જ જતી.
ના હવા ના થાય. વાહ,
ચંદુ ધાબા, હા, એ આખી કંપની જ વળી.
હા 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 હા,
હવે ત્રણ ફરમાઈ ખાલી કરી દીધો. આ પવન આ બાજુ નહીં તે સારું છે, આપણી બાજુ જો
સાચી વાત. અરે વાહ,
પવન આપણી બાજુ નહીં તે સારું છે ફાયવા.
એ સારું છે, મહેરબાની છે બાપરે.
તા આ પેલો પ્લાન્ટ તમે જે કરતા ને તે આ એ હલગો જો, આ બધું આ એ હલગે હે, આખી કંપની જ હલગે હે એવું કે તો ચાલે.
હા હા, ઓ આ હોય, આખી કંપની હળગી ગઈ. આ તો ભૂદેવ કદાચ નાહવાનું થાય.
હા, પવન બદલાવો ના જોવે. હા કાકી.
હા, ના, સાચી વાત છે. હું તો જરૂર જેવું છે.
તા.